દેવર્ષિ નારદને દ્વારિકા જઈને જોવાની ઈચ્છા થઈ કે ભગવાન કોને ત્યાં વધારે રહે છે. ઘરમાં ચાર દીકરા હોય એટલે ઘરના આજુબાજુવાળા પૂછે ને મા બાપને, તમે કોણ ત્યાં વધારે રહો, મોટાને ત્યાં કે નાનાને ત્યાં? એટલે મા બાપ ધીમે રહીને કે અમે કોઈને ત્યાં રહેતા નથી, બધાને અમે જ રાખીએ છીએ. અને હું ભાગવતજી એમ કે કે ભગવાને પરિવાર બહુ વિશાળ આપ્યો હોય, પણ જો સંયુક્ત કુટુંબમાં રહેતા હોય, સાથે રહેતા હોય, શરણાગત બનીને રહેતા હોય, પહેલાં ઠાકોરજી આરોગે, પછી માતા પિતા આરોગે અને પછી પરિવાર આરોગે ને એ ઘર ઘર નથી, એ ઘર વૈકુંઠ પણ છે, એ ઘર સ્વર્ગ પણ છે અને એ ઘર અયોધ્યા પણ છે સાહેબ. અને હું તો કહું રોજ નહીં તો મહિનામાં એકવાર પરિવારના બધા ભેગા થઈને ભોજન કરો. કારણ કે ભોજન કરવાનો અર્થ એ છે બધા સાથે બેસો ને એકબીજાના વિચારોની આપલે થાય, એકબીજાના મનની વાતોની આપલે થાય. અમુકને તમે જોજો ગમે તેના સાથે બેસીને ખાવાનું જ ના ગમે નહીં, પણ મહિનામાં એકવાર તો. અનામે તમે જુઓ કે ઘેર પણ કોઈ પ્રસંગ હોય ને દાળ બનાવવામાં ખબર પડે. રવિવારને દિવસે દાળ બનાવે એટલે તરત છોકરો એમ જ કે આજે આજે બાએ દાળ બનાવી છે. કેમ? તો કે કહ્યું ને, મા જે દાળ બનાવે બાના માના દાળમાં વાત્સલ્ય, પ્રેમ ને મમતા હોય. જ્યારે ધર્મપત્ની દાળ બનાવે એમાં હોય પણ પ્રેમ હોય, ના હોય એવું નહીં. પણ જે દિવસે મા દાળ બનાવે તો વાત્સલ્ય અને પ્રેમ હોય એટલે ધીમે રહીને પૂછે બાએ બનાવી છે ને એનું જ ખાયા કરો તમે. નહીં, સંયુક્ત સાથે રહીને સાહેબ, પ્રેમથી પ્રેમથી કહું ને એનો ખાવાનો આનંદ આવે. અને અમારા આશ્રમમાં અમારા મહારાજશ્રી છે ને વીસ વર્ષથી છે, એટલી સુંદર રસોઈ બનાવે, એટલી સુંદર. ગુજરાતીમાં કહીએ તો આંગળા ચાટીએ. અને અનુકૂળતા હોય તો ખીચડી ખાવા પધારજો.